ઠાકોર ફેમિલીમાં આજે થોડી ચિંતા અને ગભરાટ ભરેલી ઘટના બની. કાજલબેન ઠાકોરના પપ્પા સવારથી ઘરેથી કહ્યા વગર ક્યાંક નીકળી ગયા હતા. ઘરમાં સૌએ ઘણી શોધખોળ કરી, પરંતુ કોઈ માહિતી મળી ન હતી. કાજલબેનના ભાઈએ ફોન કરીને પૂછ્યું કે તેઓ સરગાસણ ગયા છે કે કેમ, પણ ત્યાં પણ નથી ગયા. કાજલબેનની મમ્મીએ અનેક વાર ફોન કર્યા, પરંતુ પપ્પાએ ફોન ઉપાડ્યા નહીં. સંજયભાઈએ પણ બે-ત્રણ વાર ફોન કર્યા છતાં કોઈ જવાબ મળ્યો નહીં, જેના કારણે ભાઈઓમાં ટેન્શન વધ્યું. અંતે સંજયભાઈએ પોતાની થાર ગાડી લઈને શોધવા જવાનું નક્કી કર્યું. જતાં પહેલાં દીકરી વિયાએ કહ્યું: "સંજુકાકા, ધીમે ધીમે ચલાવજો, એક્સિડન્ટ ના થઈ જાય." બંને ભાઈઓ ગામ તરફ થાર કાર લઈને નીકળ્યા ત્યારે એક જગ્યાએ એમના પપ્પા પલ્સર બાઇક પર ઊભેલા જોવા મળ્યા. આ દ્રશ્ય જોઈને બંને ભાઈઓને હાશકારો થયો. મૂળમાં તો કાજલબેનના પપ્પા ખેતરમાં મગફળીનો પાક જોવા ગયા હતા. ફોન સાયલેન્ટ પર હોવાથી તેઓ કોલ ઉપાડી શક્યા ન હતા. આ રીતે ચિંતા વચ્ચેનો તણાવ દૂર થયો. સાંજ સુધીમાં બધા ફરી એકઠા થયા અને સાથે મળી જમ્યા. ચોમાસાના દિવસો હોવાના કારણે વીજળી જતાં ઘરના બધાએ બહાર ખાટલા પાથરીને રાત્રિ વિશ્રામ કર્યો. આ ઘટનાએ બતાવ્યું કે પરિવાર માટે દરેક સભ્ય કેટલો મહત્વનો છે અને એક ક્ષણની અણસમજણ કે ટેકનિકલ ભૂલ, એટલે કે ફોન સાયલેન્ટ પણ કેવો તણાવ ઊભો કરી શકે છે. તો મિત્રો, તમે આ ઘટના પર શું કહેવા માંગો છો? કોમેન્ટમાં જણાવજો.